थे घरो पिसले थे घोरो कारो हैलेगे बाजरे हारे આજે સુરતના ઉમરપાડામાં આદિવાસી અધિકાર બચાવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવા પણ આ રેલીમાં જોડાયા હતા ભારે વરસાદ વચ્ચે આ રેલી આદિવાસી સમાજના લોકોએ કાઢી હતી તેમનો આરોપ છે કે સરકાર દ્વારા જે જમીનો આદિવાસી સમાજની છે જે પર્વતો છે જંગલ જમીન સહિતની વસ્તુઓ છે તે વિકાસના નામે જે પ્રોજેક્ટો કંપનીઓને પધરાવવામાં આવી રહ્યા છે તેમને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે તે અલગ અલગ મુદ્દાના સંદર્ભમાં આ જે આદિવાસી સમાજના અધિકાર બચાવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેને લઈને આમ આદમી પાર્ટીના ડીડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી તેમને આડેહાથ હાથ લેતા શું વાત રહી છે તે સાંભળી લો કે આપણે બધાએ ત્યાં રેલીમાં જવાનું છે અને છેલ્લી ઘડીએ પોલીસ પ્રશાસન અહીંના નેતાઓના ઇશારે આપણને પરવાનગી નહીં આપી આજના કાર્યક્રમ માટે પણ આ પોલીસ પ્રશાસન અને અહીંના કેટલાક

તમે કાઠિયા માવાનો ઇતિહાસ વાંચી લેજો કાઠિયા નાયક નો ઇતિહાસ વાંચી લેજો તમે ગોવિંદ ગુરુ નો ઇતિહાસ વાંચી લેજો એક એક મોર અમે આવીએ છીએ અમને પરવાનગી પરવાનગી જરૂર નથી અમે અહીંયા મોર માલિક અમે ધારે તેને કરી લઈ છે સાથે જંગલ ખાતા વાળા ને પણ કહીએ છે આ ઉમરપાડા વાળા પેલા સાહેબપાડા વાળા પેલા ડેડિયાપાડા વાળા

એ પ્રશાસન ને પણ કહેવા માંગીએ છે અમે પણ અસ્થાયી ના વિસ્થાપિતો છે તમે જે એપ પાણી લઈ જવા માંગો છો ને કાલે એપ માંથી અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઇન નું કામ પણ બંધ થઈ જશે કેમ તમે પણ કેમ તમે ભાગ પડવા માંગો છો ત્યારે આપણે મેળ માલિકો છે અહીંના યુએનઓ ને વડીલો ને પર જોવા કોઈ પણ કાર્યક્રમ ની પરવાનગી લેવાની કરવાની જરૂર નથી કાર્યક્રમ કરવાના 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 અને કરવાના એમાં કોઈના બાપ થી જરૂર નથી આપણે એક કોર માંથી છે તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો ਰਾਮਾ ਵਾਲਾ ਮਾਤੇ ਫਤਰੀ ਮੀਂਹ ਆਤਾ ਰਹੇ ਇਹ ਫਤਰੀ ਆਪਾਂ ਫਿਰੇ ਬਿੱਤਾ ਹਨਮਾਨ ਮੀਂਹ ਆਤਾ ਹੈ ਨੀਤਾਂ ਦੀਆਂ ਆਤਾ ਰਹੇ ਇਹ ਆਪਣਾ ਪੂਰੇ ਬਿੱਤਾ ਮਾਟ ਆ ਰਹੇ ਦੀਆਂ ਆਤਾ ਰਹੇ ਜਾਰੇ ਇਕਲੋ ਵੀ ਨਾ ਮਾਰੇ ਇਹ ਆਪਣਾ ਪੂਰੇ ਬਿੱਤਾ ਤਮੇ ਜੇ ਲੜ ਮਰਣਾ ਪ੍ਰਤੋਗਣੀ ਸੌਣਾ ਜੇ ਕੋਈ ਬੀਲੇ ਨੂੰ ਕੋਈ ਨਾ ਤੇ ਉਹ ਤਰ੍ਹਾਂ ਰ ਆਪਣਾ ਫਤਰੀ ਸੀ

आजे पर आदिवासी समाज नौताना हाट गेट पर माते यहां रोड पर बैठे छे आजे पर आदिवासी समाज तारावा माते रोड पर उतरे छे आजे पर आदिवासी समाज इष्टको माते रोड पर उतरे छे आजे पर मरा योजना धणी गौरव ने मैत्री माते रोड पर उतरे छे जारे देश ने विकास ने जरे उठे और इस तरह में मोटा मोटा नर्मदा डैम तुकाई डैम कडळा डैम

અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમરખા ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો છતાં આરએફઓ ગેરહાજર છે પોતે બાનાકારીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો વિસ્તાર છે પૈસા એકમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકોએ જંગલ જમીન છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે ત્યાં રે છે પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભ્યારણ બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરિડોરના નામે હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ આમાં અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે ગામ સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ ગેર થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહીએ છીએ અમારા બધા જ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત છે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેક્ટરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછીપાની પાની કરવાના નથી હવે અમે લડેગે જીતંગે જિંદાબાદ મુર્તાબાદ આવેદન આપીને જતું રહીને હવે પૂરું નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાને કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છીએ ચૈતરભાઈ ખાસ અભિયારણની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીનો પર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે ડેડિયાપાડાનો વાલિયાનો ઝઘડિયાનો તો શું અમારે કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે કાયમ અમારે ભોગ જ આપવાનો છે અને એની સામે આજે શું વિકાસ કર્યો છે આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા આજે અહીંયા શિક્ષકો નથી દવાખાનામાં ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યાં રહે છે એના માટે રોડ નથી હમણાં ડિલેવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ એક ચાપડ ગામ છે ત્યાં બેનને પ્રસૂતિની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા ૂર ખેડા માં હમણા બે રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદ થી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર છે અનુસૂચિ 5 વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ન થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચિત પાંચમાં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે ગ્રામ સભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચિ આપ્યા છે તો પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને વિશ્વાસમાં લઈને એમને લોભ લાલચ આપીને હેરાવો લઈ લીધા છે અને પછી આવા અભ્યારણોને ને બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સ ને એક રૂપિયાના ટોકન માં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલોપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણી આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે દીપડા રેસ્ક્યુ સેન્ટર જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં ઘણા ગામો આવે છે માંડવી તાલુકાના વિસ્તારમાં તે ગામો કઈ ફાયદો થશે દીપડા રેસ્ક્યુ સેન્ટર અહીંયા દીપડા રેસ્ક્યુ સેન્ટર ની જરૂર છે પણ દીપડા રેસ્ક્યુ સેન્ટર એમણે જૂનાગઢમાં બનાવવું જોઈએ એમણે એમના વિસ્તારોમાં બનાવવું જોઈએ અહીંયા અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા બી પથ્થર મારીએ એટલે દસ વર્ષની અમને સજા થાય વર્લ્ડ વાઇલ્ડ લાઈફ એક્ટ અંતર્ગત ને દીપડાઓ બાર બાર થી લાવી પાંજરામાં લાવીને અહીંયા છોડી દે અમારા લોકો પર હુમલા કરે ત્યારે કોઈના પર કાયદો લાગુ નથી પડતો ત્યારે પેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ ગયા એટલે અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી બફારી પાર્કની જરૂર નથી અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતિ નહીં આપીએ તમે જોઈ લો જામનગરમાં આખો પાર્ક એ લોકોએ અદાણીને આપી દીધો અંબાણીને આપી દીધો તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી ખદેડી દો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ જગ્યા ઉપર આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માગીએ છીએ જ્યારે પણ ઉમરપાડા હોય માંડવી હોય કોઈ પણ આદિવાસી સાથે કંઈ થશે એ ચાહે કેવડિયા હોય કે કોઈ પણ અમે બધા એક થઈને લડીશું અને અમે હવે